દહીં, માખણ, ઘી એના માટલા હતા એ બધા રેલમ સેલમ ઢોળી નાખ્યું બધું. ગાડું પડ્યું એટલે બધા માટલા ફૂટી ગયા. કોઈ વાતું કરે કેટલા દૂધ ઢોળાઈ ગયું, નુકસાની થઈ, ઘી ઢોળાઈ ગયું, નુકસાની થઈ, માખણ ઢોળાનું નુકસાની થઈ. એમાં એક ગોપીએ કે એ બધું પડતું મૂકો, લાલો ક્યાં છે પેલા ઈ શોધો. એ માં યશોદા, લાલાને ક્યાં સુવડાવ્યો હતો? તો કે લાલો તો ગાડાની નીચે મેં પારણિયું બાંધ્યું હતું એનું. જઈને જોવે તો એ તો પગમાં આટી ચડાવીને કરાર વિંદે ન પદાર વિંદે મુખાર વિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. લાલો તો રમે છે. માં યશોદાએ લાલાને લઈ લીધો અને આ સટકાસુરનો વધ કર્યો છે. અને આ સટકાસુર પાછલા જન્મમાં, આપણે પરમ દિવસે જે કથા થઈ એ પાછલા જન્મનો કશ્યપ અને દિતિથી જે બે રાક્ષસોના જન્મ થયા, એકનું નામ હિરણ્યાક્ષ, બીજાનું નામ હિરણ્યાકશિપુ. આ હિરણ્યાક્ષનો દીકરો હતો ને ત્યારે એને ઋષિનો અપરાધ કર્યો ને એટલે ઋષિ એને શ્રાપ આપ્યો હતો. અને ત્યારે કહ્યું કે હે ઋષિ, આ શ્રાપનું નિવારણ તો કે ભગવાન કૃષ્ણનો ગોકુળમાં અવતાર થશે ને ત્યારે તારો ઉદ્ધાર થશે. એક લાત એના પગની લાગશે ને ત્યારે તારો ઉદ્ધાર થશે. આ હિરણ્યાક્ષનો દીકરો હતો. સટકાસુરનો વધ કર્યો. હવે કૃષ્ણ પરમાત્મા એક પછી એક દૈત્યોના વધ કરે છે. ત્યારબાદ મહારાજ કંસને સમાચાર મળ્યા કે સટકાસુરનું મૃત્યુ થયું છે. તૃણાવર્ત નામનો દૈત્યને મોકલ્યો છે. તૃણાવર્ત નામનો દૈત્ય મોકલો ને આ બાજુમાં યશોદા, વ્રજની ગોપીઓ બધાનું કામકાજ પોતપોતાનું કામ કરે છે. લાલો ફળિયામાં સૂતો છે, કોઈને ખબર નથી. બધા પોતપોતાનું કામ કરે છે. એમાં આ તૃણાવર્ત નામનો વંટોળિયો આવ્યો અને વંટોળિયો આવીને લાલાનું પારણિયું જે છે એ વંટોળિયાની વચ્ચે લઈ અને એને આકાશ માર્ગે ઉડાડ્યો. કાલ બપોર સુધી આ જ આવવાનું છે.
અને હરિએ અવતાર આ બધાનો વધ કરવા માટે એને મોક્ષ અને ગતિ આપવા માટે જ હરિએ અવતાર ધારણ કર્યો છે. અને તૃણાવર્તનો ભગવાને વધ કરી અને તૃણાવર્તને મોક્ષ અપાવ્યો છે. હવે લાલો પોતે બેસવા લાગ્યો છે. લાલો પોતે બેસવા લાગ્યો છે અને એ બાળકને બેસાડે છે. એમાં કોઈ ગોપીએ જઈને સમાચાર આપ્યા છે કે હે વ્રજની ગોપીઓ, આપણો લાલો તો હવે બેસવા માંડ્યો છે. શું વાત કરો? તો કે હા, આપણો લાલો બેસવા માંડ્યો છે. તો વળી જોવા પાછી વ્રજની ગોપીઓ આવે. હવે લાલો બેસતો તો ત્યાં સુધી તો વાંધો નહીં, પછી ચાર પગે હાલવા લાગ્યો અને કમરની અંદર કંદોરો બાંધ્યો, ચાર પાંચ ઘૂઘરીયું ટાંકી, પણ ઘૂઘરીયું કેવી? બોલતી, મૂંગી નહીં. એ ચાર પાંચ ઘૂઘરીઓ ટાંકી અને લાલો ચાર પગે ધીમે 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 જમીન ઉપર આમથી આમ ને આમથી આમ આંટા મારે. એમાં માં યશોદા પોતાનું કામ કરે ને એમાં વ્રજની કોઈ ગોપી જોઈ ગઈ. વળી પાછા સમાચાર આપ્યા કે લાલો તો ચાર પગે હાલવા માંડ્યો છે. પાછું લાલાનું દર્શન કરવા માટે બધા આવ્યા. ત્યારે માં યશોદા બોલ્યા છે કે લાલા, તને ભૂખ લાગી છે બેટા? તો કે હા. હાલ મારી બાજુમાં. લાલાને બાજુમાં બોલાવી માં યશોદા એના ખોળામાં સુવડાવી અને લાલાને પૈપાન કરાવે છે. અને એ જ સમયે માં યશોદા લાલાના મુખ સામે દર્શન કરે અને લાલાએ બગાસું ખાધું ને 14 બ્રહ્માંડનું દર્શન માં યશોદાને કરાવ્યું લાલાએ. અને 14 બ્રહ્માંડની અંદર દર્શન કરીને માં યશોદા એકદમ સ્તબ્ધ થઈ ગયા. કૃષ્ણને ખબર પડી કે માને ખબર પડી જાય કે હું સ્વયં નારાયણ છું તો મને માનો પ્રેમ ને મને મામની મમતા નહીં મળે. માનું ચિત્ત ભ્રમિત કરી નાખ્યું, માનું ચિત્ત ભ્રમિત કરી નાખ્યું. અને હવે તોફાન ચાલુ થાય છે. તોફાન કઈ ચાલુ થાય? પગ આવે ને પછી, અને જીભ આવે પછી.
એ ચાર પગે લાલો હાલે ને લાલાને વાચા ફૂટી. એ બાળકની ભાષામાં તોતડું તોતડું બોલે. અને આપણને બધાને ખબર છે કે બાળક આપણા આંગણે થોડું થોડું બોલતા શીખે એટલે આપણે એને ખોળામાં બેસાડીએ અને ખોળામાં બેસાડીને વારે વારે પૂછીએ એટલે એ બાળક તોતડું તોતડું બોલે એટલે આપણને આનંદ આવે. અને એ બાળકને સમજવા માટે સાહેબ આપણે ગમે એટલી આપણી ઉંમર હોય પણ આપણે એના જેવડું થઈ જવું પડે તો જ બાળકને આપણે સમજી શકીએ અને બાળક તો જ આપણને સમજી શકે. નાના બાળક જેવું થઈ જવું પડે. એ બાળકને ભૂખ લાગે એટલે એમ કે મારે મમ ખાવું છે, એટલે સામે એની જનેતા એમ કે થોડી વાર ઉભો રહો બેટા, હમણાં તને મમ ખવડાવું. એ રોટલી ઘી ગોળ નાખીને ચૂરમું કરી દે માં, અને પછી એને ખવડાવતી હોય. પણ એ બાળકની ભાષામાં જ બોલે, હજી આટલું ખાઈ જા. એ કોળીઓ ચાંદા મામાને દેખાડે, ખાઈ જા નકર ચાંદા મામા આવીને ખાઈ જશે. આ માનો પ્રેમ છે. એ ખવડાવી દે એમ કરીને બાળકને. અરે ખવડાવવાનું તમે એ કહો છો, ગમે એવી કડવી તાવની ટીકડી પીવડાવી દે છે, પોતે જીભમાં અડાડે, જો જરાય કડવી નથી મીઠી છે પી જા, એટલે પી જાય બાળક, કારણ કે એને મા ઉપર વિશ્વાસ હોય. એ લાલાને એ ખવડાવે છે ને એની ભાષામાં જ એની હારે વાત કરે એટલે બાળક સમજે. એને પછી તરસ લાગે એટલે એમ કે મારે ભૂ પીવું છે, તો આપણે એમ કહીએ હમણાં ભૂ તને ભરી દઉં. એ બાળકના મુખે કેટલું આપણને સાંભળવાની મજા આવે ને આનંદ આવે. હવે આપણે 60 વર્ષે ખાટલામાં રાડ નાખી તો એલા ભૂ ભર દઈ જે કેવું લાગે. એ બાળકને જ શોભે, બાળકની ભાષા બાળકને શોભે છે. પણ બાળકને સમજવું હોય તો આપણે નાનું બાળક બનવું પડે, એની હામાં હા કરવી પડે, તો તમે બાળકને સમજી શકો. અને હવે લાલો પોતે ડગમગ ડગમગ ઊભો રહે છે. વ્રજની ગોપીઓને ખબર પડી કે લાલો તો હવે ડગમગ ડગમગ ઊભો રહેવા લાગ્યો છે. કમરમાં કંદોરો, પગમાં ઝાંઝરી, કુકડિયા જેના વાળ છે, ગાલમાં કાળું ટપકું છે અને આંખોની અંદર આંજણ આપ્યું છે, કપાળની અંદર ત્રિપુંડ તિલક કર્યું છે. ઈ ઠાકોરજી મહારાજનો શણગાર કેવો હશે બાપ. વૈષ્ણવો જે ઠાકોરજી મહારાજનું સેવન કરતા એને પૂછજો તમે, એ કેવા લાડ લડાવતા હોય ઠાકોરજી મહારાજને.
હવે લાલો પોતે ધીમે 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 પાપા પગલી ભરે, એક પછી એક ડગલી ભરે ને ઝાંઝરીનો છુમ છુમ અવાજ આવે. આ ઝાંઝરીનો અવાજ આવે ને માં યશોદાને બહુ આનંદ થાય. લાલો હાલતો થઈ ગયો. બીજે દિવસે સવારે માં યશોદા 4 વાગે ઊભા થયા. સવારમાં 4 વાગે ઉઠી અને માં યશોદા દધિમંથન કરે છે. દધિમંથનમાં ખબર પડે ને, રાત્રે જે મેળવણ કર્યું હોય ને સવારમાં એને છાસ વલોવે. એ માં યશોદા દધિમંથન કરે, 4 વાગ્યામાં લાલો જાગે. એ સવારમાં 4 વાગ્યામાં જાગે ને ગોઠણિયા વાળીને માની સામે આમ હાથ કરીને બેસી જાય. માં કે કેમ બેટા જાગ્યો? તો કે માં તાજું માખણ છાવું છે. અને માં યશોદા એ વલોણું ફેરવતા હોય અને વલોણું ફેરવતા ફેરવતા એની અંદર સાહેબ કવિઓની કલમ હાલે. અરે નંદ બાવાને ઘેરે 9 લાખ દૂજે,
નંદ બાવાને ઘેરે 9 લાખ દૂજે,
નંદ બાવાને ઘેરે 9 લાખ દૂજે,
નંદ બાવાને ઘેરે 9 લાખ દૂજે.
ગોપીઓના ઘરમાં વાલો ચોરીયું કરે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. એ ઓલો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
જય હો. ઘમર ઘમર મારા વલ્લોણા ગાજે,
ઘમર ઘમર મારા વલોણા ગાજે,
એ ઘમર ઘમર મારા વલ્લોણા ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એ ઓલો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એ ઓલો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
આવીને મારી મટુકી ફોડે. કમર ઘમર મારું વલોણું ગાજે, ઘમર ઘમર મારા વલોણા ગાજે. શ્યામ આવીને મારી મટુકી ફોડે, હે બોલો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
જય હો. બેવ કાંઠ યમુના આવી છલકાણા,
બેઉ કાંઠે યમુનાજી આવી છલકાણા,
ઓ બેવ કાંઠ યમુના આવી છલકાણા, યમુનાજીમાં યમુનાજીમાં કેરીઓ પાડે મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે.
હે યમુનાજીમાં કેરી પડાવે મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે બોલો શ્યામ આવીને મારી મટુકી ફોડે. હે બોલો શ્યામ આવીને મારી મટુકી ફોડે.
લમણે હાથ દઈને બેઠો છે. કહ્યું છે કે માં, દધિમંથન થઈ ગયું હોય તો માખણ આપો ને, નવનીત આપો ને માં. તો કે બેટા વાર છે. એ બધું માખણ ઉતારે, પણ માખણ ઉતરે ક્યાં? સવારમાં 4 વાગ્યામાં વલોણા હલતા હોય.